હારીજના સરદાર ચોકથી મેન બજાર રોડ પર ખાડાઓથી ભારે મુશ્કેલી. હારીજ શહેરના સરદાર ચોકથી રેલવે સ્ટેશન સુધીના જાહેર માર્ગો પર રોડ તૂટવાની સમસ્યા ગંભીર રૂપે જોવા મળી રહી છે. માર્ગ પર ઠેર ઠેર પડેલા મોટા ખાડા વાહન ચાલકો અને રાહદારીઓ માટે અવરજવરમાં મોટી મુશ્કેલી સર્જી રહ્યા છે. વિશેષત્વે હારીજ બેચરાજી બાયપાસ રોડ પર રોડનું કામ ચાલુ હોવાને કારણે મેન બજાર અને ગંજ બજારમાં વાહનો અવરજવરમાં ફસાઈ રહ્યા છે. વૃદ્ધ અને અશક્ત લોકો માટે આ ખાડાઓ અકસ્માતનું જોખમ વધારી રહ્યા છે. ખાસ કરીને ટુ વ્હીલ અને ફોર વ્હીલ વાહન ચાલકોને ખાડામાં ફસાવાથી વાહનને મોટું નુકસાન થવાની શક્યતા રહે છે. નાગરિકોના આરોપ છે કે ચોમાસું પૂર્ણ થયા પછી સરકારી ગ્રાન્ટની મદદથી ખાડા ભરવાના અને માર્ગ મરામતના કામો થવા જ જોઈએ, પરંતુ પુરાણ કામમાં સિમેન્ટ કે કાંકરી ન મૂકીને ખાલી માટી નાખીને ખાડાઓ પૂરવામાં આવે છે, જેને કારણે ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ ન થતો હોવાનો ભ્રષ્ટાચારનો મુદ્દો સામે આવી રહ્યો છે. લોકો સરકાર અને શહેર પાલિકાને આ સમસ્યાના ઝડપી નિરાકરણ માટે પગલાં ભરવાની માંગ કરી રહ્યા છે. Report by Naresh Thakar, Harij.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.